કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને આજે માતાજીનું ત્રીજું નોરતું, ત્રીજા નોરતાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. અને ટ્રાફિક પણ જોઈ શકો, આજે ખૂબ ઓછી ટ્રાફિક છે. તો ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં જોડે જાય, પછી ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવ્યા. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે. અને બીજું કે આજે થોડુંક લેટ થઈ ગયું છે, તો થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. મુકેશભાઈ મનસ્યા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંજુબેન વહીલ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવ ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ સિદ્ધપુરા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કૃષ્ણ ભગવાન, કાનાજી, બાપા સીતારામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામ પરિવાર સાથે લાઈવમાં દર્શન કરાવી રહ્યા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા હોય એને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. તો આજના લાઈવ દર્શન થોડાક ઝડપથી દર્શન કરાવે છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. થોડુંક લેટ થઈ ગયું એટલે થોડુંક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. અહીંયા સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જનક ગોહિલ બાપા સીતારામભાઈ લાઠીથી લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે મિત્રો. મુકેશભાઈ જય બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, જય મહાકાલ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મહેશભાઈ બાપા સીતારામભાઈ જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમારી ફક્ત 2 થી 5 મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેતા. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. સવારે આપણે 7:20 અથવા 7:30 અને સાંજે 8:20 અથવા 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. હમણાં નવરાત્રી હોવાથી થોડુંક વહેલા મોડું થશે મિત્રો દર્શન કરવાનું, તો 5-10 મિનિટ વહેલા મોડું હોઈ શકે. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. ભાઈ સ્વાગત છે જયદીપભાઈ તમારું લાઈવમાં. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આપણી ચેનલમાં આપણો ફક્ત એટલો જ હેતુ છે, જે મિત્રો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ રોજ ઘરે બેસીને લાઈવ દર્શન કરે, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. જો તમને વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. અજયભાઈ બારૈયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. ચાલો મિત્રો, તો આ બાજુ છે વડની અંદર બાપાના દર્શન કરાવીએ. વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર. તમે મિત્રો ધ્યાનથી જો તમને બે આંખો, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે બાપાના લાઈવ દર્શન સુંદર મજાના.
મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થઈ શકે છે. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું મંદિર. તો નવા જે મિત્રો જોડાય એ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. હવે 2 થી 5 મિનિટ લઈશું અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું 2-3 મિનિટમાં. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. જે મિત્રો નવા છે એમને હજી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સામતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મંદિરના બીજા મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. Radhe Radhe ભાઈ, જય શ્રી રામ. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા છે એમને પર જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સામતભાઈ, કાળ ભૈરવ દાદાને ત્યાં આપણે દર્શન કરાવશું, પણ ત્યાં પ્રકાશના લીધે સરખું બતાવશે નહીં, કેમ કે કાળ ભૈરવ દાદા કાળા છે અને પ્રકાશ સામે આવશે તો નહીં બતાવે વ્યવસ્થિત. એટલા માટે આપણે રાતે જ દર્શન કરાય છે. અત્યારે કાચના પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થાય. મુકેશભાઈ વનસ્યા, બાપસ્તરામભાઈ, ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાના. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
ખત્રી સોહન, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા આપણે સાંજે 8:10 અથવા 8:20 લાઈવમાં મળીશું. સોરી, આ કાલે આજે રાત્રે સુંદરકાંડ હશે તો થોડુંક વહેલા લાઈવ કરશું, ટાઈમ હશે તો, નકર ડાયરેક્ટ આપણે સુંદરકાંડ લાઈવ કરશું મિત્રો. શનિવાર છે તો આજે સુંદરકાંડ હશે તો મિત્રો જેને સુંદરકાંડમાં રસ હોય તો સુંદરકાંડમાં લાઈવમાં જોડાઈ શકે છે આપણા મંદિરે. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.